ધાનેરા તાલુકાના યાવરપુરા પ્રાથમિક શાળામાં ઓપરેશન સિંદૂર અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ ખાસ તિરંગા યાત્રામાં સરપંચ આયદાનભાઈ રબારી, માજી સરપંચ નારખનજી ઠાકોર, તલાટી કમ મંત્રી આર એ ઠાકરડા તેમજ ગ્રામ પંચાયતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શાળાના આચાર્ય અને શિક્ષકો પણ દર્શક તરીકે હાજર રહ્યા, જેના કારણે વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય સાથે સંવાદનો અવસર મળ્યો. તિરંગા યાત્રા દરમિયાન વિદ્યાર્થીઓએ નમ્રતાથી દેશભક્તિ અને એકતાનો સંદેશ ફેલાવ્યો. એનો ધ્વજ તિરંગાનું માન આપી વિદ્યાર્થીઓએ સમાજમાં શાંતિ અને સહભાગિતાનું મહત્વ સમજાવ્યું. યાત્રામાં બાળકોની ઉત્સાહભરી ભૂમિકા શાળાના શિક્ષકો અને સંચાલકો દ્વારા યથાવત રાખી હતી, જેમાં પૂર્વેલ ભવિષ્યના નાગરિકો તરીકે આ આચાર વિચારને મૂલ્યવાન બનાવવામાં આવ્યું હતું. કાર્યક્રમ ગામના સમુદાયમાં એકતા અને ભાઈચારા વધારવાનો ઉદ્દેશ સાધ્યો. ચેતવણીઓ અને શાંતિના સંદેશ સાથે આ યાત્રા સમાપ્ત થઈ, જે દેશભક્તિ અને સંદેશનું ઉત્તમ ઉદાહરણ રહ્યું છે.